Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
જૂનાગઢ જિલ્લાના કેશોદ હાઈવે પર આવેલ સોમનાથ હોટેલમાં પોલીસ જપ્તામાં જઈ રહેલ આરોપીએ આપઘાતનો પ્રયાસ કર્યો. દુષ્કર્મના આરોપીએ હોટેલના બાથરૂમમાં એસિડ પી આપઘાતનો પ્રયાસ કર્યો હતો, જેનું રાજકોટ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું હતું. સમગ્ર બનાવની વાત કરીએ તો સપના સોલંકી નામની મહિલાએ પ્રભાસ પાટણ પોલીસ મથકમાં અમરજી કાણી સામે દુષ્કર્મ અને એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરી હતી. સપનાએ ફરિયાદમાં જણાવ્યું કે તેમને ખોટી રીતે ભોળવીને જેની સાથે અમરજી કાણીએ સંબંધ રાખ્યો હતો. ફરિયાદ ગત 22 જાન્યુઆરીના રોજ નોંધાવ્યો હતો, જેને લઈને અમરજી કાણી નાસ્તો ફરતો હતો અને ગીર સોમનાથ એલસીબીએ તેને અમદાવાદથી ઝડપી પાડ્યો હતો. પોલીસે તેને પ્રભાસ પાટણ તરફ લઈ આવતી હતી ત્યારે કેશોદ હાઈવે પરની હોટેલમાં આ બનાવ બન્યો હતો, જેમાં એક પોલીસકર્મી પણ દાઝેલ હતા. બાદમાં તેની સારવાર અર્થે પ્રથમ જૂનાગઢ, બાદ રાજકોટ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જેને લઈને અમરજી કાણીના પત્ની મરિયમ જીકાણીએ તેના પતિને મરવા મજબૂર કર્યાની કેશોદ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. આ ત્રણેય વ્યક્તિ ગીર સોમનાથ જિલ્લાના રહેવાસી છે અને સમગ્ર મામલે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સ્ટેશન ખાતે એક મોતના દુષ્પ્રેરણાનો ગુનો દાખલ થયેલો છે, જેમાં ફરિયાદી મરિયાબેન વાઇફ ઓફ અમરભાઈ હાજી હબીબભાઈ જીકાણી, રહે ડારી ગામ, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ, કે જો આ કામના આરોપી સપનાબેન બાબુભાઈ સોલંકી, રહે કોડીનાર વાળા વિરુદ્ધ તેઓના પતિ અમરભાઈ હાજીભાઈ મુખાણી વિરુદ્ધ એમને મરણ જવા માટે મજબૂર કરેલા અંગેની ફરિયાદ નોંધાવતા કેશોદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે. આ કામમાં ગઈ તારીખ 22/1/2025ના પ્રભાસ પાટણ ખાતે આ કામે મરણ જનાર વિરુદ્ધ આ કામના આરોપી સપનાબેન બાબુભાઈ સોલંકીએ તેઓના વિરુદ્ધ આનો એટ્રોસિટી તેમજ બળાત્કારનો ગુનો દાખલ થઈ, જેમાં તેઓ નાસ્તા ફરતા હોય ગીર સોમનાથની એલસીબી ત્યાંથી તેઓને અમદાવાદ તરફથી રાઉન્ડ અપ કરી હસ્તગત કરી અને લાવતા હોય એ દરમિયાન કેશોદ નજીક આવેલ સોમનાથ હોટલ પાસે ત્યાં કુદરતી હાજતે જવાનું તેઓ આરોપીએ કહેતા તેઓ કુદરતી હાજત લઈ જતા અંદર પડેલું એસિડનું પી જતા તેમાં સાથેના પોલીસ સ્ટાફ પણ તેમને છોડાવવા જતા તેઓને પણ હાથમાં થોડા દાઝેલા છે અને આ બાબતની કેશોદ પોલીસ સ્ટેશનમાં મરિયમબેને ફરિયાદ આપતા આ કામના આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે.
Matrubhumi News સાથે મધુરા આવલિયા, કેશોદ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.